છ પરગણા થરાદી મેમણ કાઉન્સિલ સંચાલિત સમૂહ નિકાહ યોજવામાં આવશે. છ પરગણા થરાદી મેમણ કાઉન્સિલ સંચાલિત સમૂહ નિકાહ સમિતિની મીટિંગ આજ રોજ તારીખ 19 ફેબ્રુઆરી 2025ના બુધવારના રોજ ઈશાની નમાઝ બાદ સમૂહ નિકાહ સમિતિના ચેરમેન મેમણ હનીફભાઈ વલીભાઈના ઘરે થરા મુકામે છ પરગણા થરાદી મેમણ કાઉન્સિલના પ્રમુખ સાહેબ મેમણ હાજી સબ્બીરભાઈ ઇબ્રાહીમભાઈના અધ્યક્ષ સ્થાને યોજવામાં આવેલ એની અંદર હાજર રહેલ સભ્યોની સર્વસંમતિથી નવમાં સમૂહ નિકાહ તારીખ 17 મે 2025ના શનિવારના રોજ દિયોદર મુકામે યોજવાનું નક્કી કરવામાં આવ્યું હતું, જેમાં ઇજતેમાઈ સમૂહ નિકાહમાં 25 જોડા લેવાનું નક્કી કરવામાં આવેલ છે. સમૂહ નિકાહના ફોર્મ તારીખ 1 એપ્રિલ 2025ના રોજ થરા મુકામેથી સમૂહ નિકાહ સમિતિના ચેરમેન મેમણ હનીફભાઈ વલીભાઈ ત્યાંથી વિતરણ કરવામાં આવશે. સમૂહ નિકાહના ફોર્મ તારીખ 10 એપ્રિલ 2025 સુધી ભરીને સમૂહ નિકાહ સમિતિના ચેરમેન હનીફભાઈ વલીભાઈ મેમણ પાસે જમા કરવાના રહેશે. સમૂહ નિકાહની ફોર્મ ફી દુલ્હા દુલ્હન બંને પક્ષોએ 5000 રૂપિયા ફોર્મ સાથે રજૂ કરવાના રહેશે. આ વખતે જે પણ વાલી પોતાની દીકરીને સામેથી મૂકવા જશે એમને છ પરગણા થરાદી મેમણ કાઉન્સિલ સમૂહલગ્ન સમિતિ તરફથી 100 ગ્રામ ચાંદી તથા યાસીનભાઈ રાજધાની રાધનપુરવાળા તરફથી 50 ગ્રામ ચાંદી ભેટ આપવામાં આવશે તેવું હાજી યાસીનભાઈ you Piprani, secretary, છ પરગણા થરાદી મેમણ કાઉન્સિલ સંચાલિત સમૂહ લગ્ન સમિતિએ એક અખબાર યાદીમાં જણાવ્યું હતું. અહેવાલ ઇકબાલ મેમણ, બનાસકાંઠા. News of Gujarat news ચેનલને સબસ્ક્રાઇબ, લાઇક કરો અને શેર કરો.